સાહેબ, એક મારી છોકરી 2 વર્ષની છે, તો મારી બૈરી છે તે એના ભાઈની ખબર કાઢવા આવી હતી, બીમાર હતો. તો કંઈક કામે ગઈ છોકરી હોય તો કોમે તો જવું પડે, છોકરાવાળી હોય તો. હવે હું ગાડી પર છું સાહેબ, પણ અર્જુન કરીને કોઈ છોકરો છે તે દારૂ પીવે છે, એને મારી છોકરી પર બળાત્કાર કર્યો સાહેબ. અત્યારે મારી છોકરી એટલી સિરિયસ છે. આવું ચાલશે તો દુનિયામાં શું થશે? આજે મારી છોકરી પર આવું કર્યું, કાલે બીજી છોકરી પર કરે સાહેબ. બરાબર છે. અર્જુન.
તારી છોકરી કેટલા વર્ષની છે?
મારી 2 વર્ષની છોકરી છે સાહેબ.
શું કરીને લઈ ગયો ત્યાં?
એ તો સાહેબ હું ગાડી પર જો, હું આજે જ મને ખબર પડી કે આવું. મને બપોરે ફોન આવ્યો કે તમારી છોકરી પર આવી બીના બની છે, તો ઘરેથી તરત જ નાયા.
કઈ ગામની બીના છે અને કઈ ગામનો ને કઈ જગ્યા રહે છે પેલો આરોપી?
ચાણસદ ગામની, ચાણસદ ગામની સાહેબ. એ લોકો અંદર પેલા જૂના ફરિયામાં રહે છે, જે પાદરા રોડ ખરો સાહેબ, એ તે ફરિયામાં રહે છે. અને મેં તો કોઈને કડકમાં કડક સજા, હું તો કોઈ જડમ ટીપ આપી દઉં ને તો બી ચાલે સાહેબ, કેમ કે આજ પછી આવો દુષ્કર્મ ચાલશે ને તો આજે તો મારી છોકરી, કાલે બીજાની છોકરી, કોઈક ત્રીજાની છોકરી, અને આવા નવા દારૂડિયા આવા થશે તો આપણે માતા પિતાને શું જવાબ આપવાનો? આપણે ખુદનું શું વિચારવાનું? અત્યારે મારી ઇજ્જત ગઈ છે સાહેબ, એનું પરિણામ શું છે? એટલે હું તો સરકારને એટલું વિનંતી કરું છું કે એને કડકમાં કડક સજા મળવી જોઈએ, અને હું તો કોઈ જન્મ ટીપ મળી જાય ને તો મને ભગવાન તમારું માફ કરવા બાપા એવું.